એમને મળાવશું આપણે. હા, જયપાલભાઈ,
ચાલુ થવા દે.
આપણી એમની વાડી
ચાલુ થયા
થઈ ગયું.
સેકન્ડ બતાવશે.
જય માતાજી ફ્રેન્ડ, આપણે જયપાલભાઈની વાડી આવ્યા છીએ, આપણે એમને મળાવશું. શું કે જયપાલભાઈ, શું કરો અહીંયા તમે? હે, યુટ્યુબનું કામ ચાલુ હોય
કઈ ને તમારું લાઈવ કરીને મૂક્યું હોય.
હે? આપણે આયા એ ગવર દેખાડજો આપણે એમની વાડી. હે,
એટલે કઈ બોલ તો ખરો.
હા, જો એમની વાડી છે.
બ્લોગ બનાવે ત્યારે તો બનાવે.
આ જો એમને લીંબુડી. અગર તમને દેખાડશું, વ્લોગમાં ચાલે રહેજો. હા, એમની ઝૂંપડી જોઈ રહ્યા છો તમે.
માઇક લાવ્યો તો.
હા, એમનો ગવાર છે, આપણે ગવાર ઉતારવા આવ્યા છીએ. એમનું ખેતર, આ એમનો ગવાર છે. હમણાં આપણે બ્લોગમાં ચાલુ બન્યા રહેજો, હમણાં લીંબુ ઉતારવા જવી, તમને દેખાડશું. હા, જયપાલભાઈ આવી રહ્યા છે, એ મારો વીડિયો ઉતારે છે, હું એમને ઉતારું. બે યુટ્યુબર છે. આ એમની યુટ્યુબ આઈડી છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આપણે જઈએ છીએ અઠાડે, બતાવશે એમની વાડી. હા, એમનો સાટીયો કવર તમારે વેણું હોય તો આવી જજો, સામે છે, પહોંચી જજો. એ જયપાલભાઈ મારો
એ મફત મફતમાં નથી દેવાનો.
જયપાલભાઈ કંઈક કહેવા માગે, શું કહેવા માગો?
મફતમાં નથી આપવાનો, મફતમાં વાવા હાટુ લાવ્યો.
એ એમ કે મફતમાં નહીં આપવાનું. હા, એ તો લીલું છે. એમના તલ કેવા હે કમેન્ટમાં લખજો.